Welcome back. તો Banaskantha માં ચૂંટણી પૂર્ણ થતા જ ભાજપ કોંગ્રેસના ઉમેદવારો હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે. ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના ઘરે Gujarat First ટીમ પહોંચી હતી, તો ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીએ જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. રેખાબેન ચૌધરી પરિવાર સાથે હળવાશની પળો માણી રહ્યા છે. તો Banaskantha માં આ વખતે ઓગણસિત્તેર પોઈન્ટ સત્યાવીસ ટકા જેટલું બમ્પર મતદાન થયું છે. રેખાબેન ચૌધરીને ભાજપ તરફી વધુ મતદાન થયું હોવાનો તેઓ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
Banaskantha માં લોકસભાનું જે મતદાન હતું તે શાંતિમય રીતે પૂર્ણ થયું છે. આપણી સાથે ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી છે, તેમની સાથે સીધી સંવાદ કરીશું. બેન, શું કહેશો, છેલ્લા પચાસ દિવસથી આપ લોકો સાથે લોકોની મત માટે અપીલ પણ કરી હતી, હવે રિલેક્સ મૂડમાં શું શું કહેશો?
સૌપ્રથમ હું તમારા માધ્યમથી જે મને બનાસકાંઠા લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં જે મોદી સાહેબ અને તમામ નેતૃત્વએ મારી જે પસંદગી કરી છે, મને જે ઓપોર્ચ્યુનિટી પૂરી પાડી છે એ માટે આભાર માનું છું. અને બનાસવાસીઓએ જે જે મને સાથ, સહકાર અને અપાર સમર્થન આપ્યું છે એ માટે બનાસના તમામ પ્રજાજનો, મતદારો, ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, આગેવાનો, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ અને મારી સાથે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જોડાયેલા સૌને બનાસની દીકરી તરીકે બનાસની દીકરીના હૃદયપૂર્વક આભાર માનું છું.
પચાસ દિવસથી આપ મહેનત કરતા હતા, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે બેઠવાનો આપણો મોકો પણ મળ્યો છે, એને લઈને કેટલી ખુશી હતી? લોકો વચ્ચે જતા હતા ત્યારે અનેક અનેક નેતાઓ સાથે આપ મળ્યા હતા ત્યારે કેવું લાગી રહ્યું હતું અને અત્યારે રિલેક્સમાં ત્યારે કેવું લાગી રહ્યું છે?
હું લોકો વચ્ચે જે છેલ્લા સવા બે મહિનાથી પ્રચારમાં ગઈ છું, એટલે એક દીકરી તરીકે જે બનાસવાસીઓ મને જે ખોબલે ખોબલે આશીર્વાદ આપ્યા છે, વડીલો હોય, ભાઈઓ, બહેનો, સંતો, મહંતો, બધાના જે મને આશીર્વાદ મળ્યા છે, મોદી સાહેબ પ્રત્યેનો બનાસની છત્રીસે છત્રીસ સમજુ અને હોશિયાર કોમનો જે પ્રેમ છે અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાની આવી ગરમીમાં પણ ખડે પગે ઊભા રહીને જે મહેનત છે, મોદી સાહેબનો જે વિકાસ, મોદી સાહેબ દ્વારા જે વિકાસ થયો છે એ બનાસના છેવાડાના જન જન સુધી જે વિકાસ પહોંચ્યો છે એના પરથી મને પૂરો પૂરો વિશ્વાસ છે કે બનાસકાંઠા વતી ભારતીય જનતા પાર્ટી ભવ્ય લીડ સાથે વિજય મેળવશે.
બેન, છેલ્લો સવાલ કે બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ મતદાન થયું છે, બમ્પર મતદાન થયું છે, આપનો જીતનો કેટલો વિશ્વાસ છે?
મને જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે. દેશભરમાં અમે ભારતીય જનતા પાર્ટી ચારસો પાર અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી મેળવશે.
તો હતા ભાજપના ડોક્ટર રેખાબેન ચૌધરી, જેવા કરે છે કે અમે પૂરી વિશ્વાસથી અમે આ જીત છે તે હાસિલ કરીશું. સચિન શેખલિયા, Gujarat First, Banaskantha.